રાધનપુર તાલુકાના ચલવાડા, ભીલોટ સહિતના અનેક અસરગ્રસ્ત ગામોની કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા મુલાકાત લેવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર તેમજ સાંતલપુર તાલુકાના અનેક ગામડામાં પંદર દિવસ પહેલા ભારે વરસાદના કારણે અતિવૃષ્ટિની પરિસ્થિતિ સર્જાઈ હતી અને જેમાં મોટાભાગના ગામોમાં ખેતરોમાં સમગ્ર પાકો નિષ્ફળ થઈ ચૂક્યા છે. વરસાદી તારાજીના કારણે આજે પણ ખેતરોની પરિસ્થિતિ કફોડી જોવા મળી રહી છે અને અસરગ્રસ્ત ગામોમાં અનેક પશુપાલકોના ઢોર પણ ઘાસચારો ન મળવાના કારણે મોતને ભેટ્યાની પરિસ્થિતિ સર્જાઈ છે. રાધનપુર તાલુકાના ચલવાડા, ભીલોટ સહિતના અનેક અસરગ્રસ્ત ગામોની સરકારના કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા મુલાકાત લેવામાં આવી અને અસરગ્રસ્ત તમામ ગામોના ખેતરોમાં ભરાયેલા પાણી પરિસ્થિતિનો ચિતાર મેળવીને ગામના લોકો સાથે ગામસભા યોજી કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા ખેડૂતોને થયેલા નુકસાનના પ્રશ્નો સાંભળવામાં આવ્યા હતા. રાધનપુર તાલુકામાં પંદર દિવસ પહેલા પડેલા ભારે વરસાદના કારણે અનેક ગામોમાં ખેડૂતોને ભારે નુકસાન પહોંચ્યું હતું અને જેના કારણે કૃષિમંત્રી રાઘવજી પટેલ દ્વારા પાટણ જિલ્લા ખેતી નિયામક અધિકારી સહિતના કર્મચારીઓ સાથે ગામે ગામની મુલાકાત કરવામાં આવી રહી છે અને પાટણ જિલ્લાના રાધનપુર તેમજ સાંતલપુર તાલુકાના અનેક અસરગ્રસ્ત ગામોમાં થયેલ નુકસાનીનો સર્વે પણ કરી રહ્યા છે. પાટણ જિલ્લાના રાધનપુર, સાંતલપુર તાલુકાના અસરગ્રસ્ત ગામોમાં સરકારી તંત્ર દ્વારા લગભગ એંસી ટકા જેટલો નુકસાનીનો સર્વે પૂર્ણ કરી દેવામાં આવ્યો છે અને જલ્દીથી ખેડૂતોને નુકસાનીનું વળતર મળે તેમજ આવનારા સમયમાં જે વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ રહે છે તેનો જલ્દીથી નિકાલ થાય તેની પણ કાર્યવાહી કૃષિમંત્રી રાઘવજી પટેલે આપી હતી.
આપણી વચ્ચે જ્યારે સરકાર આપણી દુઃખમાં ભાગીદાર થવા આવી છે ત્યારે આપણે સાહેબનું હું શબ્દોથી ખૂબ હાર્દિક સ્વાગત કરું છું કે સાહેબ, તમે ખૂબ ચિંતા કરી અને અમારી વચ્ચે આવ્યા છો, ત્યારે મારી આપ સાહેબને આ તાલુકા પંચાયતના હું પ્રમુખ તરીકે અને આખા તાલુકાના ખેડૂતો વતી હું આપ સાહેબને એક વિનંતી કરું છું કે ખેડૂતોને સાહેબ ખૂબ નુકસાન છે. અમે મારી ઉંમરમાં મેં આટલું બધું પાણી તો ક્યારેય જોયું નથી, પણ આ વખતે સાહેબ જ્યાં જોઈએ ત્યાં બધે ઠેર ઠેર પાણી ભરાયેલા છે. એટલે આપ સાહેબને મારી નમ્ર વિનંતી છે કે ખેડૂતો સામે દયા દ્રષ્ટિ રાખી અને સરકાર સતત ખેડૂતોની ચિંતા, પશુપાલકોની ચિંતા કરતી જ રહી છે અને અમને વિશ્વાસ છે કે આપ સાહેબ જરૂર અમારા બધાનું ધ્યાન રાખી.
એટલે કાંઈ ચિંતા કરતા નહીં. સરકારના ધોરણો મુજબ વધુમાં વધુ તમને સહાય કરી શકાય એ દ્રષ્ટિથી જોશું, કારણ કે હજી પાણી ભર્યા છે. આ પાણી મહિને બે મહિને સુકાય, તમે શિયાળુ પાકે લઈ શકો એવી સ્થિતિ નથી. ચોમાસું ફેલ ગયું, શિયાળુ ફેલ ગયું, પછી થઈ જશે ખારું પાક. એટલે તમારું આવતું વર્ષ પણ સારું કેવું જાય ભગવાન જાણે, કારણ કે પછી ક્ષારવાળું પાણી ઉપર આવતું જાય અને જમીન ઉપર બાજી જાય એટલે જમીન તમારી ખારી થઈ જાય, એટલે ફળદ્રુપતા ઓછી થઈ જાય ખેતી. એટલે આ બધી પરિસ્થિતિ છે એ અમે નોંધી છે અને અંદર હરખી સ્થિતિ છે. પછી ઘાસચારાની બાબત છે, સરકાર અત્યારે પડી હોય કે એરંડા હોય કે બીજો કોઈ પણ ઘાસચારો, મોટાભાગનું તો પછી કેટલાય ઠેકાણે એવું જાણવા મળ્યું કે પશુઓ બાંધ્યા હતા, પાણી આવવાથી ડૂબી ગયા, બે ત્રણ દી ભૂખ્યા રહ્યા, મરી. હજી એના સુધી પહોંચાણું નહીં, કોવાઈ ગઈ. એટલે આવી પરિસ્થિતિ તો અમે ક્યાંય જોઈ નથી. હવે તમારા મગજમાં એક વાત કાઢી નાખો કે બનાસકાંઠાને જુદી સહાય મળે, પાટણને જુદી મળે. ખેડૂતો એ ખેડૂત છે, નુકસાન તો અંદર હરખું જ થયું. એટલે સહાયના ધોરણમાં કોઈ ભેદભાવ સરકાર રાખશે નહીં. જુઓ, છેલ્લા બે દિવસ થયા અમે આ અતિગ્રસ્ત વિસ્તાર બનાસકાંઠો અને પાટણ જિલ્લો એનો પ્રવાસ કરી રહ્યા છીએ. ગામે ગામ જઈ લોકોને મળી અને જે સ્થિતિ છે એની જાણકારી મેળવી રહ્યા છીએ. ગઈકાલે બનાસકાંઠા જિલ્લામાં મુલાકાત કરી, આજે આ પાટણ જિલ્લામાં રાધનપુર સાતલપુર વિસ્તારમાં આવ્યા છીએ. અત્યારે ચલવાડા ગામમાં ગ્રામસભા અને ખેડૂતો સાથે ચર્ચા વિચારણા કરી અને પરિસ્થિતિની જાણકારી મેળવી છે. ખાસ કરી અને ખેડૂતોના ઊભા પાકને થયેલા નુકસાન અને ખેતરોમાં ભરાયેલા પાણી, આ બે મોટી સમસ્યાઓ અમારી નજરે પડી છે. હવે ભરેલા પાણી જો દર વખતે આવી સ્થિતિ થાય, વરસાદ વધુ થાય ત્યારે, તો ખેડૂતોને આખી સિઝન, બબે સિઝન ફેલ જાય. એના કાયમી ઉકેલ માટે અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને ભલામણને રજૂઆતો કરશું. સાહેબ પોતે પણ આવી ગયા છે. મુખ્યમંત્રી શ્રી અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ ગયા છે. પ્રભારી મંત્રી જગદીશભાઈ પંચાલ પણ મુલાકાત કરી ગયા છે અને વિધાનસભાના અધ્યક્ષ સન્માનનીય શ્રી શંકરભાઈ ચૌધરી તો આ જ જિલ્લાના છે અને સતત વિસ્તારની સાથે જ છે. એટલે આ બધા સાથે પરામર્શ કરી અને વહેલી તકે ભરાયેલા પાણીનો કઈ રીતે નિકાલ થઈ શકે અને કાયમી ધોરણે કઈ રીતે એનો ઉકેલ લાવી શકાય એ દિશામાં કાર્યવાહી કરવા માટે સરકારમાં અમે આગળની કાર્યવાહી કરાવશું.
આપે જે ખેતરોની પરિસ્થિતિ નિહાળી રસ્તા ઉપર ઊભા રહીને અને ખેડૂતોએ પણ આપની સમક્ષ રજૂઆત કરી, આપને શું લાગે છે કે ખરેખર આમને કેટલા પ્રમાણમાં નુકસાન ગયું હશે? આપના કારકિર્દીમાં આવો કોઈ વરસાદ જોયો હતો?
હવે નુકસાનીનો સર્વે ખેતીવાડી ખાતાના અધિકારીઓ દ્વારા ચાલુ છે, આખરી તબક્કામાં છે. એનો અહેવાલ આવ્યા પછી આપણને અમને પૂરો ખ્યાલ આવી શકે. અત્યારે અમે જે નજરે જોયું એ મુજબ તો ખેડૂતોને બહુ મોટું નુકસાન થયું હોય એવું દેખાય છે.
તંત્રએ સર્વે શરૂ કર્યો છે, કેટલા ટકા સર્વે પટવામાં આવ્યો?
લગભગ એંસી ટકા ઉપર ખેતીવાડીનો સર્વે થઈ ગયો છે.
બોલ્યા.
ભાઈ અણદાભાઈ ચલવાડા, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણ.
હવે આમ તો શું છે, ઘણા વર્ષો પછી આટલો વરસાદ પડ્યો છે.
વરસાદ કોઈ દિવસ પડતો નથી અને ખેડૂતોને મોટું નુકસાન થયું છે. કોઈ ધાન પણ રહ્યું નથી, કોઈ એરંડા છે, અડદ છે, ઝાર છે, બધી હળી ગઈ છે, બરાબર. તો સરકાર આમાં અમને સહાય કરે એવી અમારી માગણી છે.
આજે કૃષિ મંત્રી આયા, શું વાત કરી, શું રજૂઆત કરી?
હા, આ કૃષિ મંત્રીને એ અમે રજૂઆત કરી કે જે પહેલાં પ્રથમ તો બનાસકાંઠાનો નહીં ચૂકવા એ અમને ચૂકવે, બરાબર. એ રજૂઆત અમે કરી છે, સમજ્યા. ખૂબ આશા છે, ઘાસની આશા છે.
પશુઓ માટે ઘાસચારાની અછત છે.
હા હા હા, પશુઓ માટે ઘાસચારાની પણ આશા છે.
પાણી કેવા ભરાઈ ગયા છે ખેતરોમાં?
પાણી તો બાકી જ નહીં, કોઈ દિવસ આટલો ભરાણો નથી અમારી ઉંમરમાં. મને આ સાઠ સિત્તેર વર્ષ થયા છે, આટલું પાણી કોઈ દિવસ ભરાણું નથી ભાઈ.
સિઝન આખી નિષ્ફળ,
આખી નિષ્ફળ, સો એ સો ટકા નિષ્ફળ છે.
શું શું માંગ છે બા?
હા,
શું માંગ છે તમારી?
ખેડૂતોને સહાય.
માંગ
માંગ અમને ખેડૂતોને સારી સહાય આલે સરકાર, ઘાસચારો અને પેલો વળતર આપે.
નુકસાન થયું છે.
શું કે અમારે શું છે, શિયાળુ પાક પણ લઈએ કાંઈ એમ નથી, કારણ કે બે બે મહિના પછી વર આપે, પાણી નીકળતું નથી, એટલે એના માટે પણ અમે ફેલ જ સા ખેડૂત.
ઓકે. ગામ આખું પશુપાલન ઉપર આધારિત?
હા હા હા, ખેતી અને પશુ.
શું નામ બા તમારું?
ઠાકોર બચુભાઈ અણદાભાઈ ચલવાડા.